રાજ્યમાં આગામી બે કલાકમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી બે કલાકમાં રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગની આગાહી છે. કચ્છ, સુરેન્દ્રનગરમાં બે કલાકમાં ભારે વરસાદ થઈ શકે છે. આગામી બે કલાકમાં વરસાદની આગાહી. અનેક વિસ્તારોમાં આગામી બે કલાકમાં વરસાદ થઈ શકે છે, જેમાં કચ્છ, સૌરાષ્ટ્રમાં બે કલાકમાં ભારે વરસાદની આગાહી, તો અમદાવાદ, ગીર સોમનાથમાં પણ આગામી બે કલાકમાં ભારે વરસાદ થઈ શકે છે. દીવ, અમરેલી અને ભાવનગરમાં પણ આગામી બે કલાકમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. તો આગામી બે કલાકમાં રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે, જેમાં બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ આગામી બે કલાકમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. રાજ્યના અનેક વિસ્તારોમાં આગામી બે કલાકમાં ભારે વરસાદ થઈ શકે છે, જેમાં કચ્છ, સુરેન્દ્રનગર, અમરેલી, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા આ તમામ વિસ્તારો છે કે જ્યાં આગામી બે કલાકમાં ભારે વરસાદ વરસી શકે છે. તો વરસાદી માહોલ જે રીતે જોવા મળી રહ્યો છે, રાજ્યમાં સાર્વત્રિક વરસાદ જ્યારે થઈ રહ્યો છે ત્યારે પાટણ, મહેસાણા, ગાંધીનગરમાં પણ આગામી બે કલાકમાં વરસાદ વરસી શકે. મહીસાગર, દાહોદ, પંચમહાલમાં પણ આગામી બે કલાકમાં વરસાદ થઈ શકે છે. તો ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુરમાં પણ આગામી બે કલાકમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. આ તમામ વિસ્તારોમાં આગામી બે કલાકમાં વરસાદ વરસી શકે છે. આમાં પણ ભારે વરસાદની આગાહી કચ્છ, સુરેન્દ્રનગર માટે છે. અમદાવાદ અને ગીર સોમનાથમાં પણ ભારે વરસાદ આગામી બે કલાકમાં થઈ શકે છે. તો દીવ, અમરેલી અને ભાવનગરમાં પણ આગામી બે કલાકમાં ભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠા અને સાબરકાંઠામાં પણ આગામી બે કલાકમાં ભારે વરસાદની આગાહી. આ ઉપરાંત પાટણ, મહેસાણા, ગાંધીનગર, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર આ તમામ વિસ્તારોમાં આગામી બે કલાકમાં વરસાદ વરસી શકે છે. તો નર્મદા, ભરૂચ, સુરત, તાપી અને ડાંગમાં પણ આગામી બે કલાકમાં વરસાદની આગાહી છે. તો નવસારી, વલસાડ, બોટાદ અને મોરબીમાં પણ આગામી બે કલાકમાં વરસાદ વરસી શકે છે. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, જેમાં કચ્છ અને સુરેન્દ્રનગરમાં તેમજ અમદાવાદ અને ગીર સોમનાથમાં, આ ઉપરાંત દીવ, અમરેલી અને ભાવનગરમાં તેમજ બનાસકાંઠા અને સાબરકાંઠામાં આગામી બે કલાકમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આ ઉપરાંત કેટલાક વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં પાટણ, મહેસાણા, ગાંધીનગર આ તમામ વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે.